નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સિદ્ધપુર શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી પૂર્વથી પશ્ચિમ અને પશ્ચિમથી પૂર્વ તરફ જવા આવવા માટે શહેરની વચ્ચેથી પસાર થતી રેલવે લાઇનને કારણે નાગરિકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી હતી. સિદ્ધપુર રેલવે સ્ટેશને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફૂટ ઓવરબ્રિજનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. રેલવે વિભાગ દ્વારા રૂપિયા ત્રીસ કરોડથી વધુના ખર્ચે બાર મીટર પહોળો ફૂટ ઓવરબ્રિજનું આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે અનેક રેલવેના વિકાસ કામોનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત પણ આજરોજ કરવામાં આવ્યું હતું. સિદ્ધપુરના ફૂટ ઓવરબ્રિજના સિદ્ધપુર રેલવે સ્ટેશને ખાતમુહૂર્તના વર્ચ્યુઅલ કાર્યક્રમમાં વિવિધ કાર્યક્રમો અંતર્ગત આયોજિત સ્પર્ધાઓમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.